નમસ્કાર મિત્રો, હું વેમ વાજા, શિવશક્તિ નર્સરી ફાર્મ, ચોરવાડ, જુનાગઢ. મિત્રો, આજે હું તમને છે ને આ એક મરી એટલે કાળા મરીની ખેતી તીખાની બતાડું છું. આ કાળા મરી આવી રીતે લાગેલા જોવા મળે છે. તમે આ જોઈ શકો છો, બ્લેક પેપર તીખા. આ હાઇબ્રિડ વેરાયટી છે અને આ સોપારીના પ્લાન્ટ ઉપર કરવામાં આવેલું છે. તમે જોઈ શકો છો આવી રીતે આ લીંબુ અંદર અને બહાર આવી લાગેલી છે અને આટલી ક્વોન્ટિટીમાં લીંબુ લાગેલા છે. આવી રીતે આના લાગેલા છે, આપ જોઈ શકો છો. હવે આ અત્યારે જે મરી લાગેલા છે ને એ આ બધાય છોડવા ઉપર લાગેલા છે આવી રીતે. અને આવી રીતે તમારે એક જ વાર આને મરીને આ સોપારી ઉપર આવી રીતે આ ચડાવેલું છે. તમે જોઈ શકો છો, વીસેક ફૂટ જેટલો આ ચડાવેલા છે. આનો આપણે ગુજરાતમાં હવે પ્રયોગ કર્યા છે. આ ગુજરાતનો વીડિયો નથી, ગુજરાત બહારનો છે. અને આ તમે આ લોયરું જોઈ શકો છો કેટલું લાગેલું છે. અને આ લોયરું છે ને મિત્રો, એ તમે આ છ ઇંચની માથેની લોયરું છે આવી રીતે. વધુ વિગત માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. Shivshakti nursery farm, Chorwad, Junagadh. Contact number છે અઠ્ઠાણું બસો સત્તાવન સુડતાલીસ છસો છાસઠ. હવે આ મરી તમે છે ને એક એક છોડ ઉપર મરી વાવી શકો છો ને મરી સિવાયના તમે આજે આ સોપારીની વેરાયટી છે, બીટલ નટ, જે આ સોપારી લાગેલી છે, આવી રીતે સોપારી લાગે છે. આ સોપારીનો પ્લાન્ટ અમે અત્યારે હાઇબ્રિડ સોપારીના ગુજરાતમાં લાવી રહ્યા છે. તો આ સોપારીની સાથે કાળા મરી એટલે તીખા, અને આવી રીતે આ તીખાની સાથે તમે આ સોપારીની ખેતી પણ કરી શકો છો. આ જોઈ લો તમે સોપારી, આ ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ લીંબુ લાગેલી છે. જે આમાં તમે જો તો અત્યારે તમને હું લીંબુ ગણાવું, ત્રણ અને ચાર પાંચ લીંબુ છે અને બે જો ઉપર પોટા આવેલા છે, એટલે નાના મોટી સાત લીંબુ. પણ એવરેજ તમે ત્રણ લીંબુ પકડો તોય કેટલું તમારે સોપારી થઈ શકે. અને આ ખેતીમાં આ જગ્યાએ પાણીનું પાણી છે ને એ પાવામાં નથી આવતું, માત્ર વરસાદનું પાણી હોય ને એનાથી જ થાય છે. આવી રીતે આ બ્લેક પેપરની ખેતી થાય છે.